રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, અત્યારે આપણે આપણું ખેતર જે નાના મશીનથી કાપ્યું હતું એ મશીન આજે કાપ્યા સાત આઠ દિવસ થયા, ટ્રેક્ટર ચાલે એવું થઈ ગયું અત્યારે. અને જો ગંઠા બાંધવાનું ચાલુ કર્યું છે અહીંયા આગળ. આપણું મશીન ગંઠા બાંધવાનું સિઝન આ વખતે બહુ છે નહીં મશીનની ગંઠાની, એટલે ફ્રી જ હતું. પાંચ છ દિવસથી મશીન આપણું આવી ગયું હતું, કટર સાથે સાથે ફ્રી હતું. આજે આપણા ખેતરમાં અહીંયા આગળ મુહૂર્ત કર્યું છે. જો ગંઠા બાંધવાની શરૂઆત કરી છે. આ ઉપરનો પટ્ટો દોઢેક વીઘા બાંધ્યું ને હવે મૂક્યું. જો બધા કે નાના મશીનથી ગંઠા ના બંધાય, પણ જો નાના મશીનનું કાપેલું છે ને ગંઠો કમ્પ્લીટ, જો આનું ફિનિશિંગ પણ કમ્પ્લીટ છે અને એકદમ પરફેક્ટ ગંઠો બંધાવે છે. જુઓ તમે, એટલે આપણે જીરો કટિંગ નહીં, થોડું ઊંચું કાપેલું છે ચાર આંગળ, પણ આનું પરાળી તો થોડી નાની જ પડી હતી, તો પણ જો ગંઠા આના કમ્પ્લીટ બંધાઈ જાય છે. જો ચોખ્ખું પણ ખેતર કમ્પ્લીટ થઈ જાય છે. હવે નાનો ભૂકો રહે તો આ રોટાવેટર આપણે મારીશું એટલે ખેતર ચોખ્ખું થઈ જશે. એટલે ગંઠા ના બંધાય એવો તો કોઈ પ્રશ્ન જ નથી, ગંઠા તો બંધાઈ જાય. ખેતર સૂકું જોઈએ તો ગંઠા બાંધવાની મજા આવે. જો આ મશીન ફરે છે ને, આની અંદર નાનો પટ્ટો પડ્યો હોય એટલે વધારે મશીનને ફેરવવું પડે, બાકી ગંઠા તો પડી જાય, કોઈ તકલીફ નહીં. અને સરસ ગંઠા પડે છે. જો ભેંસોને ખાવા માટે સરસ મજાના ગંઠા પડે છે આના, કોઈ તકલીફ જેવું નથી. અને થોડું આનું નાનું પરાળ હોય, મશીનમાં નાનું થાય ને આની અંદર બ્લેડો આવે એટલે આની અંદરથી કપાય, એટલે થોડાક વધારે નાના થાય, એટલે ભેંસોને બહુ ચાવવું જ ના પડે. પાઉં ભાજી ગોળ ખાઈ જાય એકદમ કમ્પ્લેટ. એટલે ગંઠા તો સારા પડે છે, એવી કોઈ ચિંતા નથી. મશીનથી જેને લીલું પડે એને ચેનવાળા મશીનથી કાપીને, હવે આ સિઝન અત્યારે બગડી ગઈ છે, એટલે જે ખેતરમાં મોલ ઊભો છે એને કાપી કૂટીને કાઢી લેવાનો અને નવી સિઝનની શરૂઆત પછી કરવાની. ખેડૂતનું જીવન આપણું એવું હોય છે, એટલે બધાને એ હેતુથી ચાલવાનું અને બધું ભગવાન દ્વારકાધીશ બધાનું સારું કરશે અને બધાના ખેતરો ખાલી થઈ જશે અને કામ બધાનું થઈ જશે. તો જો અત્યારે આપણે સવાર સવારમાં આ કામ અત્યારે અગિયાર વાગ્યા છે, ચાલુ કર્યું છે ખેતરમાં ગંઠા બાંધવાનું. આપણે આ ખેતર જે ફાર્મ ઉપર કાપ્યું તે બધું ગંઠા બાંધવાના છે આજે રાગે રાગે જે બંધાઈએ, કારણ કે અત્યારે ગંઠાન મશીનની સિઝન છે નહીં. મશીન સિઝનની ચાલશે દસ દિવસ પછી ગંઠાની, ત્યારે હવ કરીશું આગળ જતા પ્લાનિંગમાં. આપણા ખેતરની અંદર ડાંગર કમ્પ્લીટ પાકી ગઈ હતી અને આ ઊંચું ખેતર છે, આની અંદર ખૂંતાવાતું નથી, એટલે ફૂલ વરાપ હતી, એટલે મશીન આપણે ઉતાર્યું હતું ડાંગર કાપવાને. જો મશીન કેટલું ફસાઈ ગયું છે.
ફૂલ આ ખેડા મશીન આપણું નીચે ગેરબોક્સ સાથે લાગી ગયું છે, ફૂલ ખૂતાઈ ગયું છે. આ ઊંચું આટલું ખેતર છે તો પણ મશીન આની અંદર ફરતા નથી. જો આની અંદર કચરો પણ નથી અને વરાપ છે, ખેતર સૂકું છે, અંદર પગલા બગલા પડતું નથી, તો પણ મશીન જો કેટલું ખૂંતાઈ ગયું છે. એટલે આ વખતે આ વરસાદે ખૂબ હેરાન કર્યા છે અને મશીન કોઈના ચાલવાના નથી, આવી રીતના જ ખૂંતાવાના છે. કોઈક એવી સૂકી સારી જગ્યા હોય ચેરવાળીની અંદર જ્યાં જમા ના લાગતો હોય એવી જગ્યા ઉપર મશીન ચેરવાળીમાં ચાલશે ચીલો પાડી, કારણ કે આ ગોરાડું માટી છે, આની અંદર એક વખત ટાયર સ્લીપ મારીને ખાડો પાડી દે પછી મશીન બેસતું જ જાય, આનો ધડો ના આવે નીચે, અને વધારે ખૂંતાય તો નીચે પાણી પણ આનો જમા નીકળી જાય, એટલે મશીન આની અંદર ફસાઈ જાય છે. પણ આની અંદર વરાપ નથી થઈ, એટલે આ પ્રમાણે બીજી ખાડાવાળી જમીનોમાં પણ વરાપ ના થાય, કારણ કે આ ખેતર આપણું બહુ ઊંચું છે, આની અંદર ગમે તેટલો વરસાદ પડે તો પાણી રહેતું નથી. વરસાદ આ વખતે પડ્યો આટલો ફૂલ, પણ આની અંદર પાણી રહ્યું નથી, કારણ કે બારા બધી બાજુ બંને સાઈડ ખુલ્લા છે, એટલે બધું પાણી બંને સાઈડથી નીકળી જાય છે. તો પણ ખેતર સુકાયું નથી, લીલું પડે છે. સ્લીપ મારે ટાયર એટલે ખાડો પાડીને બેસી જાય. અને જો અત્યારે આ મશીન આપણું કરતાર ખૂંચાઈ ગયું છે. પ્રીત મશીન આપણું બીજી સાઈડ ચાલુ છે, આ બાજુમાં મિત્રનું મશીન ચાલતું હતું એટલે મશીનને ખેંચવા માટે બોલાવ્યું છે આ બીજું. અને આ મશીનથી ટોચન મારીને જોઈએ છીએ, ખેંચે ખૂંતાઈ ગયું છે વધારે, મશીન નીકળી જાય તો ઠાકરની દયા. આપણે મશીન મશીનને તો ખેંચી નાખે, એમાં આ ઉરિયાવાળું એન્જિન છે એટલે આના ત્રીસ હોર્સ પાવર વધારે આવે એટલે ખેંચી નાખશે મશીન. જો આ વખતે આવી બધી ઠોકણા છે ખેતીની અંદર, ફૂલ માથાકૂટવાળું કામ આવું બધું ચાલે છે.
જો મિત્રો, કટરથી આપણે ખેંચી જોયું મશીન, પણ નીકળી જ નહીં, કારણ કે કટર આને હલાવી પણ ના શકી, કારણ કે વજન આગળ આવી ગયો છે કટર બારનો અને મશીન જામ થઈ ગયું. એટલે જેસીબી મશીન આપણે અત્યારે બોલાવ્યું છે કટર ખેંચવા માટે. જો જેસીબીથી મશીન ખેંચવી છે, હવે નીકળી જાય તો આપણા નસીબ છે, નકર પછી આને આપણે બીજા બે મશીન, બે કટર, આપણું એક બીજું કરતાર ને અરે આપણું પ્રીત ને બીજું એક વિશાલ, એમ કરીને બે કટર કરીને ખેંચીશું તાર મશીન નીકળશે. કાં તો પછી છેલ્લો સ્કોપ આનો હાઇડ્રાનો છે, કારણ કે જેસીબી નીકળવું, કટર વધારે આગળ ખૂંતાઈ ગયું, કટર બાદ લગાવેલું છે એટલે આગળ મશીનનો વજન છે, એટલે હહળી શકતું નથી મશીન, જામ શોર્ટ થઈ ગયું, ગેરબોક્સ સુધી અડી ગયું છે. હવે જેસીબીથી જોઈએ છે કેટલી તાકાત લગાવે છે, ખેંચાઈ જાય તો ખેંચાઈ જાય. જો જેસીબી પણ મશીન નહીં આ એ જગ્યા ઉપરથી હલાઈ શકતું નથી, મશીન સામાન્ય પણ જગ્યા છોડતું નહીં, જરાક પણ હલતું નથી. જો એટલું જામ થઈ ગયું, ગેરબોક્સ નીચે અડી ગયું એટલે તાકાત થતી નથી, જેસીબીને પૂરી પૂરી તાકાત મારે છે. તમે જુઓ, કોઈ ટાયરને માર્યા છે અડીંગા અને ટ્રેક્ટરના ગોળ અડીંગા મારીને કટરને કાઢવાનું છે. જો જેસીબી થી પેલો અડીંગો ટાયરમાં ના પી જાય, ધ્યાન રાખવાનું. જેસીબી એ તો તાકાત નહીં કરી. હે, જેસીબી એ તો તાકાત નહીં કરી, કટરની તાકાતથી નીકળી ગયું.
हाँ, निकल रही है, जमीन निकलेगी आपे। हाँ,
જેસીબી એ તો તાકાત જ નહીં કરી.
वो ही तो आके बोला था, लकड़ी के साथ निकलती है, ऐसे लंबा लकड़ी ले ले, उसके ऊपर वजन ले जाती है।
જો મિત્રો, આ મશીન મશીનની તાકાતથી નીકળી ગયું. જેસીબી એ તાકાત જ નહીં કરી, ખાલી થોડો ખા આપ્યો તો એ મશીન નીકળી ગયું, લાકડા મૂક્યા ને એટલે. જો જો મિત્રો, એક જગ્યાથી મશીન કાઢ્યું આપણે અને બીજી જગ્યાએ ફસાઈ ગયું. જો આ રેતવાળી જમીન છે, સ્લીપ મારીને ખાડો પાડે એટલે અંદર ઉતરતું જ જાય છે, કારણ કે ગોરાડું જમીનમાં આનો ધડો ના આવે. આ જગ્યા પર ઓછું ખૂંતાયું છે મશીન, પણ ખૂંતાઈ ગયું, કારણ કે આની અંદર ચીલો ના પડે. સ્લીપ મારે એટલે મશીન નીચું જ બેસી જાય. એટલે જો આ બીજી જગ્યાએ ખૂંતાઈ ગયું. ઓલું પેલું ટ્રેક્ટર પડ્યું એ ખૂણામાં ખૂંતાયું હતું, પછી બે રાઉન્ડ માર્યા અને આ ખૂણામાં આવીને ખૂંતાઈ ગયું. હો રોક ચાલુ કરના છે. પછી જો આ બીજી જગ્યાએ આવીને ખૂંતાઈ ગયું. જોઈ શકો તમે વિડીયોમાં. જો
પાછે પાછે લઈ લેજે. ના, પાછી લઈ લેવાની. પછી આમ આમ ચડાવી દે પછી.
હા, જેસીબી ખૂંતાઈ જઈ. હા, જેસીબી ખૂંતી ગઈ. હા.